શહેરના સમા વિસ્તારમાં રિધમ હોસ્પિટલ પાસેથી પસાર થતા વિશ્વામિત્રી નદીના પટમાં કામગીરીની તૈયારીઓનું નિરીક્ષણ તથા સમીક્ષા કરવા માટે પાલિકાના કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન આવી પહોંચ્યા હતા. વડોદરા સહિત રાજ્યમાં ચોમાસું બેસવાને હવે જૂથ દિવસો બાકી છે, ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની મુલાકાત લેવા અગ્રણી આવી પહોંચ્યા હતા. આ તકે મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે હાલ 95% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. અમે 100% કામગીરી પૂર્ણ કરીશું. હાલમાં વરસાદમાં માટીનું નુકસાન ના થાય તે માટે વેજીટેશન ગ્રાસ પાથરવાનું કામ ચાલી રહ્યું છે. જમીન મજબૂત કરવા માટે 3થી 4 મહિના થશે, કારણ કે મૂળિયા ઊંડા જવા જરૂરી છે.
વડોદરા શહેરના વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી જે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી, જે 100 દિવસનો જે પ્રોજેક્ટ હતો, 100 દિવસ 10મી જૂને પૂર્ણ થવાના છે, ત્યારે લગભગ લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એકાદ અઠવાડિયાની કામગીરી આ ડ્રેઝિંગની બાકી છે, તે પણ કામગીરી ચાલુ છે. તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ આ વિશ્વામિત્રીની ડ્રેઝિંગની કામગીરી થકી આપણે વિશ્વામિત્રી નદીમાં પાણીની સંગ્રહ ક્ષમતા અને તેની વહન ક્ષમતા 2થી 3 ગણી વધારી શકાય તે રીતનું પ્લાનિંગ કરી અને આ ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ તટ વિસ્તારમાં જે માટી, કિનારા પરની માટી હોય, આ માટીનું વરસાદના સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી ધોવાણ થઈ અને પાછી નદીમાં ભળે અને આપણે જે કામગીરી કરી છે તેમાં પાછી જો માટી અંદર પહોંચે છે તો કદાચ કરીને આ સંગ્રહ ક્ષમતામાં કે વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરી શકે તેવા સંજોગો ન સર્જાય તે માટે થઈ અને એક આપણે કોયર બોર્ડ એટલે કે coir zero textile woven work દ્વારા એની આપણે એ સુનિશ્ચિત કર્યું છે કે આ માટીનું ધોવાણ થઈ અને આપણી વિશ્વામિત્રી નદીમાં પાછી આ માટી ન ભળે, જે માટે 1,35,000 સ્ક્વેર મીટરમાં પ્લાનિંગ કરી રહ્યા છે કે આપણે આ કામગીરી કરી શકીએ. જેમાં સૌથી પહેલાં નીચે તો કોકોપીટ પાથરવામાં આવે છે, તેની ઉપર ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક અને એની ઉપર વેટેવર ગ્રાસને પ્લાન્ટ કરવામાં આવે છે 1 ફૂટ બાય 1 ફૂટના અંતરે, જેના મૂળિયા જમીનમાં ઊંડે સુધી ઉતરતા હોય અને તેના થકી આ જમીનની મજબૂતાઈ પણ સુનિશ્ચિત થતી હોય છે. અત્યારે રિધમ હોસ્પિટલથી લઈ અને ચેતક બ્રિજ સુધી જ્યાં 4000 સ્ક્વેર મીટરનું આ કોયર બોર્ડ વેટેવર ગ્રાસનું પ્લાનિંગ જે હતું એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો નરહરી બ્રિજ ખાતે પણ 2500 સ્ક્વેર મીટરમાં આ કામગીરી અત્યારે ચાલી રહી છે, જેનાથી પાણીનું ધોવાણ થતું અટકશે અને આ નેચરલ પેટર્ન એટલે કે કુદરતી જ વસ્તુઓનું, જેવી રીતે કે પેલું કોકોપીટ છે એટલે કે નારિયેળના જે છોડા હોય છે અને આ જે વેટેવર ગ્રાસ છે પ્લાનિંગ કર્યું છે એનાથી થોડે ઉપર ત્યાં પણ આગામી વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે, ત્યારે વિશ્વ પર્યાવરણ પખવાડિયું કે એવી રીતે લાંબા સમય સુધી જ્યારે પ્લાન્ટેશનના પ્લાનિંગો કરી અને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવનાર છે, ત્યારે આ વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં પણ પ્લાન્ટેશનના પ્લાનિંગો કરીશું, જેથી કરી અને અહીં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓને આપણે નેચરલ વાતાવરણ આપી શકીએ. તો સાથે સાથે આ વેટેવર ગ્રાસ આપણે જોઈ શકીએ છીએ કે દેખાવમાં પણ ખૂબ સુંદર લાગે છે. વિશ્વામિત્રીનો તટ વિસ્તાર જે બ્યુટિફિકેશનની સાથે સાથે તેને મજબૂતાઈ આપવાનું પણ કામગીરી કરવામાં આવી રહી છે. આજ સુધીમાં, ગઈકાલ સુધીમાં 19 લાખ ઘન મીટર માટી ડ્રેઝિંગ કરી દેવામાં આવી છે. અઠવાડિયા સુધીની કામગીરી બાકી છે, જે 10મી જૂને આપણે એક આ નવા અભિગમ સાથે આ કોયર બોર્ડનું કામગીરી ચાલુ થઈ રહી છે. આજે અહીં જે રિધમ હોસ્પિટલની બાજુમાં વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે, ત્યાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું કમિશનર શ્રી દ્વારા. ત્યારે અહીં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સાથે સૌ અધિકારીઓની ટીમ અને બધા સાથે મળી અને અહીંયા વિઝિટ કરી, કામગીરી કેવી રીતે ચાલી રહી છે અને આગામી બીજી ક્યાં કેવી રીતનું પ્લાનિંગ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા કરી. આભાર.